વલસાડના વેલવાચ ગામના એક ઘરના માટલીમાં ભરાઈ ગયેલા ઝેરી કોબ્રા સાપનું વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટની ટીમે રેસ્ક્યુ કર્યું. વલસાડના વેલવાચ ગામના મહાલક્ષ્મી ફળિયાના સરપંચ અમરતભાઈ જગનભાઈ પટેલના ઘરના રસોડામાં એક માટીની માટલીમાં ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા જોવા મળતા ઘરના સભ્યોએ તાત્કાલિક Wild Life Rescue Trust Navsari Dharampur Kaprada વિભાગના મુકેશભાઈ આર વાયડને ટેલિફોનિક જાણ કરતા મુકેશભાઈ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને માટલીમાં ભરાઈ ગયેલા સાપને જોતા તે ઇન્ડિયન સ્પેક્ટિકલ ઝેરી કોબરા સાપ માલુમ પડ્યું હતું, જેમાં ન્યુરોટોક્સિન વેનોમ્સ આવે છે. આ અત્યંત ઝેરી સાપનું સાવચેતીપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. કોબરા સાપનું રેસ્ક્યુ કરી ઘરના સભ્યો તેમજ આજુબાજુના ઉપસ્થિત વ્યક્તિઓએ વન્યજીવની માહિતી આપી અવેરનેસ કર્યો હતો. ઝેરી સાપ કે બિનઝેરી સાપ ખોરાકની શોધમાં રહેણાંક વિસ્તારમાં આવી જતા હોય છે. ઘરમાં કે લાકડા, છાણા કે ગાય માટે મૂકેલ ઘાસના પુરેટિયામાં ખોરાકની શોધમાં બેસી રહે છે, તેમજ ઉંદર કે દેડકાઓને સાપ ખોરાક બનાવે છે. આવા સમયે કોઈ વ્યક્તિ ધ્યાન ન રાખી લાકડા, છાણા, પુરેટિયા લેવા માટે જાય છે, તે સમયે અંદર ખોરાકની શોધમાં બેસેલો સાપ પોતાના સ્વ બચાવ માટે ડંખ મારી શકે છે. સાવચેતી રાખવા માટે ખેડૂત વર્ગને માહિતગાર કર્યા હતા. મુકેશભાઈ વાયડે ઝેરી કોબરા સાપનું રેસ્ક્યુ કરીને ફોરેસ્ટ વિભાગને જાણ કરી સાપને એકાંતવાળા જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવ્યો હતો. અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.